મારા ચેનલના બધા વ્યુઅર્સને મારા જય શ્રી કૃષ્ણ. ચાલો બનાવીએ બહુ જ tasty અને બહુ જ ઇઝી chocolate brownie.
ચાલો રેસીપી શરૂ કરીએ.
તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં ડાર્ક ફેન્ટસીનું બોનબોન બિસ્કિટનું પેકેટ લીધું છે અને 5 મેં ગુડ ડેવાળા બિસ્કિટ લીધા છે. તો આખું પેકેટ બિસ્કિટનું હું આવી રીતે નીકાળી લઈશ અને હવે બિસ્કિટને તોડીને આપણે એને ગ્રાઇન્ડ કરવાનું છે. એનું ક્રીમ નથી નીકાળવાનું, એના ક્રીમના સાથે જ ગ્રાઇન્ડ કરવાનું છે. તો આવી રીતે નાના નાના પીસ કરી લીધા છે મેં અને ફાઇન પાવડર એનું રેડી કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, હમણાં ક્રિસમસ આવે છે અને ન્યૂ યર બી આવે છે. બધાએ પોતપોતાના ઘરમાં નવી નવી સ્ટાઇલના કેક અને પેસ્ટ્રીઝ બનાવશે, brownie બનાવશે. તો એકદમ ઇઝી અને બહુ જ ફટાફટ બની જાય એવી brownieનું રેસીપી હું તમારા સાથે શેર કરું છું ને જરૂરથી ટ્રાય કરજો. ફર્સ્ટ ટાઈમમાં જ એકદમ પરફેક્ટ brownie બનીને રેડી થશે. તો આવી રીતે બધા જ બિસ્કિટ મેં ગ્રાઇન્ડ કરી લીધા છે અને પાવડર રેડી કરી લીધો છે. 1 ચમચી નાખું છું કોકો પાવડર, 2 ચમચી ખાંડ નાખું છું, એટલે ખાંડને મેં ગ્રાઇન્ડ કરી લીધું હતું. તો આવી રીતે ખાંડનો ભૂક્કો નાખ્યો છે અને હવે બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. જો તમને કેક બનાવવાનો બિલકુલ બી ટાઈમ ન હોય અને તમે સોચતા હો કે મને ઘરમાં કેક બનાવવી છે અથવા તો brownie બનાવવી છે, તો આ વિડીયો અને આ રેસીપી તમારા જ માટે છે. હવે અહીંયા હું થોડુંક દૂધ નાખું છું, એટલે અડધો કપ જેટલું મેં દૂધ નાખ્યું છે. રૂમ ટેમ્પરેચરનું દૂધ છે અને મિક્સ કરી લેવાનું છે. ધ્યાન એટલું જ રાખવાનું છે ફ્રેન્ડ્સ કે બેટર બહુ પાતળું ન થવું જોઈએ, આવી રીતે એકદમ ઘાટું રહેવું જોઈએ. તો અહીંયા તમે બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો, બસ આવું જ બેટર હોવું જોઈએ. હવે ગેસ ઉપર મેં તવો રાખ્યો છે અને એના પર સ્ટેન્ડ રાખ્યું છે. પહેલાં તવાને 5 મિનિટ હાઈ ફ્લેમમાં ગરમ કરી લેવાનું છે. અહીંયા તપેલી લીધી છે અને ઘી અથવા તો ઓઇલથી તમે ગ્રીસ કરી લેવાનું. એમાં ઇકોબેક પેપર મેં લગાવીને રાખ્યું છે. બેટરમાં 1/4 ટેબલ સ્પૂન બેકિંગ પાવડર નાખ્યું છે અને સરસથી એને મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે આ ક્રિસમસમાં અને ન્યૂ યરમાં કઈ પેસ્ટ્રી અને કેક બનાવવાનો છો મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. આવી રીતે મેં 2થી 3 મિનિટ જેવું એને ફેંટી લીધું છે અને હવે એને બાઉલમાં આપણે નાખી દઈશું. તો તમે જોઈ શકો છો બેટર એનું કેવું છે. બસ આવું જ થીક એકદમ હોવું જોઈએ.
થોડુંક ટેપ કરી લઈશું એને. અને હવે એને મેં લોઢી ઉપર બેક કરવા માટે રાખી દીધું છે અને 5 મિનિટ એને એકદમ હાઈ ફ્લેમમાં રાખવાનું છે ગેસને, અને પછી 35 મિનિટ્સ એને મીડિયમ ફ્લેમમાં રાખવાનું છે. ઢાંકીને એને ઉપરમાં આપણે કંઈક ભારી વસ્તુ રાખી દેવાની છે. તો અહીંયા 45 મિનિટ્સ પછી ખોલીને આપણે ચેક કરી લઈએ. વાવ, એકદમ મસ્ત brownie ફૂલીને રેડી થઈ છે. હું તમને કેમેરો જરાક નજીકમાં લઈ જઈને દેખાડું છું. તો ગેસને હવે મેં ઓફ કરી લીધું છે અને આપણે પહેલાં એને ચેક કરી લઈશું. સ્ટિક નાખીને એકદમ ક્લિયર સ્ટિક બહાર આવી છે. એનો મતલબ કે આપણી brownie બનીને રેડી થઈ ગઈ છે. એકદમ રૂમ ટેમ્પરેચરમાં એને ઠંડુ થવા દેવાનું છે. એના પછી આવી રીતે ચક્કુથી એને કિનારી એને અલગ કરી લેવાની છે. હવે એક પ્લેટ લઈને આવી રીતે એને ઊંધું વારી દેવાનું છે. તો આપણી જે brownie છે એકદમ મસ્ત મજાની ડીમોલ્ડ થઈ ગઈ છે. એનું પેપર આપણે નીકાળી લઈશું. તો એકદમ પરફેક્ટ રાઉન્ડ શેપ આવ્યો છે. તો તમને જો મન હોય તો તમે આવી સિમ્પલ brownie બી ખાઈ શકો છો, પણ હજી આપણે આગળ થોડુંક કામ કરવાનું બાકી છે. હવે અહીંયા મેં મોઢેવાળી ડાર્ક ચોકલેટ કમ્પાઉન્ડ લીધું છે અને એક બાર એનું લેવાનું છે. આવી રીતે એક બાર એનું લીધું છે. નાના નાના પીસીસમાં એને કટ કરી લેવાનું છે. તો ચોકલેટ કમ્પાઉન્ડ તમને ન મળતું હોય તો તમે ડેરી મિલ્ક અથવા તો કોઈ પણ ડાર્ક ચોકલેટને મેલ્ટ કરીને એમાં લગાવી શકો છો. આવી રીતે એનો એકદમ ચૂરો કરી લેવાનો અથવા તો પીસીસ કરી લેવાના. હવે અહીંયા એક તપેલીમાં પાણી ગરમ કરવા મૂક્યું છે, એના ઉપર બાઉલને રાખી દઈશું. 2થી 3 મિનિટમાં જ ચોકલેટ આપણી મેલ્ટ થઈ જશે. તો આ મેથડને ડબલ બોઇલિંગ મેથડ કહેવાતું હોય છે. તમે જોઈ શકો છો ચોકલેટ એકદમ સરસથી મેલ્ટ થઈ ગઈ છે. તો ગેસને ઓફ કરી દેવાનું. હવે આપણે બાઉલને નીચે ઉતારી લઈશું અને ચોકલેટ થોડુંક થોડુંક કરીને આપણે brownieમાં સ્પ્રેડ કરી દઈશું. તો ચારે તરફ સરસથી એને સ્પ્રેડ કરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આમ તો હું બેકિંગ બહુ જ ઓછું કરું છું. નાનું મોટું બેકિંગ થોડુંક હલકું ફૂલકું કરી લઉં છું. બહુ વધારે બેકિંગની ડિશીસ હું નથી બનાવતી, પણ આવી રીતે ક્યારેક ક્યારેક બનાવવાનું મન થાય તો હું બનાવી લઉં. તો આવી રીતે મેં ચોકલેટ એમાં સ્પ્રેડ કરી દીધું છે ચારો તરફ સરસથી. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. એટલી સરસ brownie મારી બનીને રેડી થઈ હતી ને કે મારા છોકરાઓ તો એકદમ ખુશ થઈ ગયા brownie ખાઈને.
હવે આ brownie ને કટ કરવાનો ટાઈમ આવી ગયો છે, તો બિલકુલ ટાઈમ વેસ્ટ કર્યા વગર હવે આપણે આને કટ કરી લઈશું. એટલી સરસ સોફ્ટ બની છે ને ફ્રેન્ડ્સ કે હું તમને શું બતાવું. મારા છોકરાઓ તો ક્યારની વાટ જુએ છે કે ક્યારે હું આને કટ કરું અને ક્યારે એ લોકો ખાય. બહુ જ સરસ સોફ્ટ brownie બનીને રેડી થઈ ગઈ છે. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં મને બતાવજો કે મારી રેસીપી તમને કેવી લાગી, તમે ટ્રાય કરી તો તમારાથી brownie કેવી બની. એકદમ લાજવાબ ટેક્સચર આનું આવ્યું છે, તમે જોઈ શકો છો. હવે એક પીસ મેં પ્લેટમાં રાખ્યું છે, એમાં થોડુંક ચોકલેટ સિરપ સ્પ્રેડ કરું છું. તો તમે આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.